નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે જ્યારે બોલે ત્યારે કંઈક ને કંઈક બાફી મારે છે. આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓની આવી આદત છે. ત્યારે જે થોડા દિવસ પહેલા મનસુખ વસાવા અને ચેતર વસાવાને લઈને જે કંઈ મગજમારી થઈ હતી, એ મગજમારી ઉપર આજે મનસુખ વસાવાએ બે દિવસ પહેલા મૌન તોડ્યું છે. અને એ મૌન તોડતાની સાથે જ મનસુખ વસાવાએ જે ખોટા નિવેદનો આપ્યા છે જનતા સમક્ષ, મીડિયા સમક્ષ આવીને ખોટામાં ખોટા જે નિવેદનો આપ્યા છે, એમનો પર્દાફાશ થઈ ગયો છે. જે રીતે મનસુખ વસાવા એવું કહે છે કે ચેતર વસાવાએ ડેડિયાપાડાના ટીડીઓને ધમકી આપી, ત્યાર પછી સોથી દોઢસો ગુંડાઓને લઈને ટીડીઓની ઓફિસ પર પહોંચ્યા છે આ ચેતર વસાવા, આવું મનસુખ વસાવાનું કહેવું છે. અને સાથે સાથે એ પણ કીધું છે કે સો દોઢસો લોકો જે આવ્યા હતા એમાં મોટા ભાગના લોકોએ દારૂ પીધો હતો. તો મારે પૂછવું છે મનસુખ વસાવાને કે તમારી જ સરકાર બણગાઓ ફૂંકે છે કે ગુજરાતમાં દારૂ મળતો નથી, તો આ સો દોઢસો લોકો આવ્યા હતા એમાંથી મોટા ભાગના લોકોએ દારૂ પીધો હતો, તો આ દારૂ આવ્યો ક્યાંથી? અને જો ખરેખર દારૂ પીધો હોય તો સીધી વાત છે કે ગુજરાતમાં દારૂ મળે છે, અને ગુજરાતમાં જો દારૂ મળતા હોય તો તમારી સરકાર એકદમ ખોટી છે. જનતા સમક્ષ આવી અને આ દારૂ પરના નિવેદનો ખોટા આપે છે એ પણ સાબિત થાય. પણ ખેર, ગુજરાતની અંદર ખૂણે ખૂણે દારૂ મળે છે, સર્વ જનતાને ખબર છે, નેતાઓ પણ બેફામ પીએ છે, બધાને ખબર છે. પણ આ શરમ વગરના નેતાઓ વારંવાર જ્યારે બોલે ને કે ગુજરાતમાં દારૂ નથી મળતો, ત્યારે આપણને ખૂબ ગુસ્સો આવે. આના કરતાં એમ કહી દેતા ને કે ગુજરાતમાં દારૂ મળે છે પણ ચોરી છુપે મળે છે, અમારી તાકાત નથી ગુજરાતમાં દારૂ બંધ કરાવવાની, આવું સ્પષ્ટ કહી દે ને તો કમસે કમ દરેક ગુજરાતીઓને તો શાંતિ થઈ જાય. પરંતુ જે રીતે મનસુખ વસાવાએ મૌન તોડ્યું છે, ત્યાર પછી જે મીડિયા સમક્ષ ખોટું નિવેદન આપ્યું છે ચેતર વસાવા વિશે, આવો આપણે એને સાંભળીએ. પણ વિડીયો પૂરો સાંભળજો, દરેક લોકો સુધી પહોંચાડજો, એટલી જવાબદારી તમારી છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેટલું ખોટું બોલે છે એ તમે પણ સાંભળી લો.
સવારમાં બારેક વાગ્યાની આસપાસ એ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો. હવે અંદર ટીડીઓ ને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે એ તો ટીડીઓ જાણે અને ચૈતર ભાઈ સાચી વાત જાણે. પણ એ બે વચ્ચે વાતથી પછી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને. હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ, અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ, બીજા આગેવાનો, તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા. તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો. આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડેડિયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે અને ટીડીઓ ભાગી ગયા છે અને ચૈતરભાઈ સાથે કંઈક પ્રકારનો કંઈ ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે, એ વિષય બે એ લોકો જાણે, બે જણા. પણ આ સ્થિતિમાં મારે બીજી પણ મારી રીતના મેં માહિતી મેળવી તે મેં તાત્કાલિક ડેડિયાપાડા હું પહોંચી ગયો અને પાંચની આસપાસ મારા કાર્યકર્તાઓને મેસેજ કર્યો મેં કે હું ત્યાં ડેડિયાપાડા પહોંચું છું અને બધા તાલુકા પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચવું. એ હવે બધા તાલુકા પંચાયતની કચેરીમાં અમારા તાલુકા પંચાયત સભ્યો છે, મોતીભાઈ છે, આ બધા અમે બેઠા હતા. તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા, લગભગ દોઢસો જેટલા લોકો, અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો. હવે હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી, પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે, એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું. કેટલાક કર્મચારીઓ સાથે પણ એમને આ પ્રકારનું વર્તન કર્યું, જે કર્મચારી બોલી શકે સ્થિતિ સ્થિતિ નથી, પણ એક ડરાવવાના ધમકાવવાના એના પ્રયત્નો છે. પણ મારે એટલા માટે ડેડિયાપાડા તાત્કાલિક જવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે એક તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા, ધમકાયા હતા, એને અનેક પ્રકાર એની ધમકી આપી હતી. તો આ પ્રકારનું જો વાતાવરણ હોય તો બાકીના અન્ય કર્મચારીઓ પણ મને ટેલિફોનિક વાતચીત કરી કે સાહેબ આ સ્થિતિમાં અમે કઈ રીતના કામ કરીશું. તો મને પણ લાગ્યું કે જો આ આ જે સ્થિતિ છે આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કામો કરવા બહુ મુશ્કેલ છે. એટલે આખી કાર્યકર્તા સાથે બેઠક મેં કરીને બધાને કીધું કે આપણે જે પણ હશે તે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે. ચૈતરભાઈનું એવું કહેવું છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો. એમના કાર્યકર્તાનું પણ એમને વિડીયોમાં બોલે છે કે તમે, એમના કાર્યકર્તા પણ એવું કહે છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો, તમે આવા પ્રકારના પ્રશ્નો તમે રજૂઆત નહીં કરી શકો. હવે એમને ખબર નથી કે હું સંસદ સભ્ય ચાલુ છું. ચૈતર વસાવાને એટલું નોલેજ હોવું જોઈએ કે જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી હું સંસદ સભ્ય ચાલુ છું. અને માન લો કે સંસદ સભ્ય નથી પણ આ વિસ્તારનો આગેવાન તો ખરો ને, સમાજનો એક પ્રતિનિધિ ખરો ને, એટલે તો એને નોર્મલ જ્ઞાન નથી કે એના કાર્યકર્તા બધા પીધેલા હતા એટલે હેલફેલ બોલતા હતા.
તો આ આ સંજોગોમાં મારે એક જ વસ્તુ આપના માધ્યમથી કહેવું છે કે અત્યાર સુધી મારા ઇતિહાસની અંદર આવો કોઈ ધારાસભ્ય, દબંગ ધારાસભ્યો કે જે ગુંડા પ્રકારના લોકોને સાથે રાખે છે. કાલે એની સાથે આવેલા હતા બધા ગુંડા પ્રકારના લોકો, તોફાન કરવાના ઈરાદા થયા હતા. અમે પંદર પંદરથી વીસ લોકો અમે હતા, આ સાથે સો દોઢસોનું ટોળું હતું. તો આ સંજોગોમાં આ એક જ વસ્તુ છે કે દાદાગીરી કરી લોકોને ડરાવવા, ધમકાવવા અને પોતાના મનમાની મુજબ બધા કામો કરાવવા, આ માનસિકતા એની બિલકુલ છે. તો આ આખા દિવસની ગઈકાલની આ આખી ઘટના છે. હવે તાલુકા વિકાસ અધિકારી નો મારો સંપર્ક થયો નથી, પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણ મળ્યું છે કે જૂનો ઓડિયો વાયરલ થયો હતો, એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા. અને બીજું કે આખી ફાઇલો લઈને ગયા હતા કે આગામી દિવસોમાં આ દરેક વિભાગના કામો કે મને પૈસા વગર કોઈ કામો કરવા નથી અને કામોની યાદી આપી. આ સિવાય બીજા કોઈ કામો ધારાસભ્ય અહીંનો હું છું અને હવે બીજા કોઈ પદાધિકારી, કોઈ સંસદ સભ્યની પણ વાત માનવી નહીં, કારણ કે કેટલાક કામોમાં હું રજૂઆત કરું હતો અધિકારીઓને, એટલે એ વાત એને ખબર પડી હશે. એટલે એના મગજમાં એવું છે કે હવે સંસદ સભ્ય મનસુખ રહ્યા મનસુખભાઈ રહ્યા નથી અને એમની વાત સાંભળવી નહીં, બધું હું જે પણ કંઈ કહું તાલુકામાં કે સાગબારામાં કે આ વિસ્તારની અંદર બધું મને પૂછીને જ કરવું. આ આ આ પ્રકારની માનસિકતા એ ધરાવે છે. એ એ વાત એની માનસિકતા તદ્દન ખોટી છે. માન લો કે સંસદ સભ્ય નથી તો પણ આ વિસ્તારના આગેવાન તરીકે મારે પ્રજાના પ્રશ્નો સાંભળવાની મારી ફરજ છે. હું સમાજસેવક છું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આ એની દાદાગીરીને ક્યારે પણ અમે એ એ એ ચલા ચલાવી લેવાના એ નથી. જે ભૂતકાળની અંદર જે સારું એક વાતાવરણ, સુમેળભર્યું વાતાવરણ એ અમે સ્થાપિત કરવાના અને કર્મચારી એ વિસ્તારમાં કામ કરતા કરનારા લોકોને પણ અમે બિલકુલ કાયદાને ધ્યાનમાં રાખી એમને મદદરૂપ થવાના છે. એ બધી દબંગીર કરવા માંગે છે અને આમ આદમી પાર્ટીના એક પ્રકારના બધા જ લોકો એક ગુંડા પ્રકારના છે. તો આવનારા દિવસોમાં આ આ આમની જે દાદાગીરી વધુ ન મજબૂત બને એ લોકો, એટલે અમારે પણ સજાગ રહેવું પડે અને જવાબદાર જિલ્લાના અધિકારીઓને પણ અમે ધ્યાન દોરવાના છે અને સરકારમાં પણ ધ્યાન દોરીશું. અને આમ પણ ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા આ ધારાસભ્ય ચૈતર વસાવા છે, જેને મરજીમાં આવે ત્યારે ગમે તેને મારી દેવાનું, અધિકારીને મારવાનો, જીબીના લોકોને મારવાનો, ફોરેસ્ટના કર્મચારીઓને મારવાનો અને પછી આરોપ કે કે મારા પર ખોટી ફરિયાદ. ગુનો એ કરે છે, દાદાગીરી એ કરે છે. ગઈકાલની ઘટના જુઓ, અમે દસ પંદર લોકો હતા અને સો દોઢસોનું ટોળું લઈને આવ્યા. તો ખરેખર ઝઘડો કોણ કરવા માંગે છે, વાતાવરણ કોણ ડરવા ડરવા માંગે છે? તો આ આ વસ્તુ એ ગુના એ કરે છે અને કાયદો હાથમાં એ લેવા માંગે છે અને સાવકાર બનવા માંગે છે. અને મેં જે જોયું કાલે કે આ ઝઘડો કરી, અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને ફરિયાદ આપે છે લેખિતમાં.
કે મને મનસુખભાઈ કે સરકાર દબાવવા માંગે છે, મારા પર ખોટા કેસ કરવા માંગે છે. હવે અમે અમે હવે એ કઈ રીતના એ માની લે છે કે મારા પર ખોટા કેસ, એ મતલબ એને એ એને ડર છે એક પ્રકારનો. તો એ આ ગુના કરે છે અને ફરી પોતે જ ફરિયાદ આપે છે. આ એ એક મને સમજાતું નથી, પણ એના એનામાં બધું નોલેજ છે, પણ એ એક પ્રકારનો એ એ પેલો આમ આદમી પાર્ટીના જે ભ્રષ્ટાચાર કરવો અને સોફિયાણી વાતો કરવી એ એની નીતિ છે.
સાહેબ, વાત કરીએ તો બીજું એમણે એક અરજી પણ આપી છે કે કંઈ પણ કંઈ થશે તો મનસુખ વસાવાની જવાબદારી હશે, બીજું કંઈ.
આ એટલે એ જ હું કહું છું, ગુંડાગીરી એ એ કરે છે, દાદાગીરી એ કરે છે, ટોળાશાહી લઈને એ આવે છે અને છતાં આરોપ મૂકે છે. આ જ વસ્તુ મારે કહેવાનું છે કે ખરેખર પોલીસ તંત્રએ કે જિલ્લા વહીવટી તંત્રએ પણ આને ઓળખવો પડે. દાદાગીરી કરવી છે, જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, આ એની નીતિ છે. એટલે એને ગુનાહિત ગુના ગુનાહિત વૃત્તિવાળો માણસ છે, દાદાગીરી કરવી છે, ગુંડાગીરી કરવી છે, કાયદો હાથમાં લેવો છે, ટોળાશાહી ભેગી કરીને દબાવવા દબાવવાનું છે અને ઉપરથી અમારા પર આરોપ મૂકે છે. આ આ આની માનસિકતા તમે જુઓ, આ એક સમજવાનું વહીવટી તંત્ર આ સમજવાની જરૂર છે. ગઈકાલની ઘટના તમે જુઓ, અમે તો દસ પંદર લોકો હતા અને પોઝિટિવ વાતો કરી રહ્યા હતા કે કર્મચારીને અધિકારીને ડરાવવા નહીં જોઈએ અને જે પાણીને લગતા જે પ્રશ્નો છે એ પણ તાત્કાલિક ઉકેલવા જોઈએ. અમે તો પોઝિટિવ વાતો ત્યાં અમારી મિટિંગમાં થઈ રહી હતી એમાં, તો ત્યાં આવીને આને અને એને પ્રશ્ન હતો, એને પણ વાત અમારી સાથે ચર્ચા કરી હતી, તો પાંચથી દસ પંદર લોકો આવું હતું, અમે જેટલા હતા એટલા માણસો આવા હતા. આ સો દોઢસો લોકોને બધાને દારૂ પીવડાની લઈ આવવા અને પછી પોલીસમાં ફરિયાદ આપે. પોલીસ પણ કડક હાથે કામ લે, કારણ કે પોલીસ પણ એને છાવરે છે એવું મને લાગે છે.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, કારણ કે મનસુખ વસાવા બહેકી ગયા છે. એમને ખબર છે કે આ વખતે એની હાથમાંથી સીટ વહી જવાની છે. કોઈ પણ સંજોગે મનસુખ વસાવાની સીટ આવે એવું લાગતું નથી, એટલે મનસુખ વસાવા આવી પાયા વિહોણા વગરની વાતો કરે છે. વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી દોસ્તો પહોંચાડો. જય હિન્દ.